અમારું જન્મ સ્થળ છે આ.
માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા લોકોની સાથે રહે છે અને આપ સૌ જાણો છો એમ કે હંમેશા લોકોની સાથે, નિરાધારનો આધાર. આ ભાઈની વાત કરીએ તો આ ભાઈની પાસે નિરાધાર નથી, આધાર પણ છે, ચૂંટણી કાર્ડ પણ છે, ડોક્યુમેન્ટ પણ છે બધા. આ ભાઈની કહાની એવી છે, હું તો કહીશ પણ એમના મોઢાથી પણ સાંભળીશું આપણે કે ફેમિલી છે, એમના છોકરા છે, એમની છોકરી છે, વાઈફ પણ છે. લગ્ન થયા છોકરીને ફક્ત ચાર જ દિવસ થયા છે, હજુ મકાન વેચીને લગ્ન કર્યું છે. તો ચાર દિવસ પછી ઘરેથી નીકાળવાનું કારણ શું છોકરાનું, આપણે એમના મોઢાથી જ સાંભળીએ. પણ પહેલાં આપ સૌને હું એક વાર કહી દઉં કે મેં અગાઉ પણ કીધું હતું કે તમારું મકાન તમારા છોકરાના નામે ના કરો કે તમારી વાઈફના નામે ના કરો કે તમારી ફેમિલીમાં કોઈ એવો વ્યક્તિ હોય એના નામે ના કરો. તમે જીવતા હોય ત્યાં સુધી તમારા નામે જ રહેવા દેજો. આખરે તમારે રોડ ઉપર રહેવાનો વારો આવશે. જો તમારી મિલકત હશે તો જ તમને ઘરમાં રહેવા દેશે, બાકી ધક્કા મારશે. તો આપણે એ ભાઈની જ સાથે જ વાત કરીએ અને એ ભાઈની કહાની જ સાંભળીએ આપણે. શું નામ છે આપનું?
પ્રવીણ.
પ્રવીણભાઈ, શું તમારી કહાની છે ને ક્યાંથી આવ્યા? તમને એના એડ્રેસ કેમ તમને મળ્યું મારું?
હું તો અહીંયા ઉતર્યો, કામ માંગતો હતો.
અચ્છા,
બધે ફરી ફરીને કામ માંગ્યું કે વાસણ ધોવાનું ક્યાંય બી કંઈ બી કામ નહીં મળ્યું.
બરોબર. કામ મળે. અચ્છા,
તો એક જણાએ કીધું આ ગલીમાં જા, એક હોટલ છે ગુજરાતી કાઠિયાવાડી, ત્યાં તને કામ મળી જશે.
બરોબર બરોબર
તો મારી નજર આ તમારી સંસ્થાના બોર્ડ ઉપર પડી, તો મેં શાંતિ દિમાગથી થોડું વાંચ્યું.
બરોબર બરોબર
પછી હું અહીંયા મેં કીધું અહીંયા રહી જાઉં, એના માટે તમારા સહાયની અંદર આવવા માટે પ્રયત્ન કર્યો.
આવ્યો. બરોબર બરોબર. શું કહાની છે તમારી ઘેરની? શું પરિસ્થિતિ તમારી છે?
ઘરની કહાની એવું છે કે મારા મમ્મી પપ્પા જીવતા હતા અને હું સારું કામ કરતો હતો, કમાતો હતો. મારી વાઈફ છે, બધી છોકરા નાના હતા. હા, મને એક ખોટી ટેવ હતી પીવાની. મેં બધા રીતનું સુખ એ લોકોને આપ્યું છે. સારી ગાડીઓમાં ફેરવી છે, સારી હોટલોમાં ખવડાવી છે, સારા પહેરાવો લાગે બધું કર્યું. હમણાં મારી પરિસ્થિતિ થોડીક નબળી થઈ તો મને આ લોકો જોવાનું ઓછું કરી નાખ્યું.
બંધ.
ઓછું થવાનું કારણ મારી સાસ મને નીચે પાડીને રાખે છે. સસરા સાળો કેટલી વાર માર્યો છે મને,
તમારા શાળાએ તમે મારે?
કેટલી હજારો વાર માર્યો,
બરોબર. ફરી.
હજાર. હું મારા ખર્ચા માટે પાન, તમાકુ, પાન મસાલા ખાઉં છું તો કોઈના બી છોકરાના કોઈ દોસ્તથી માંગી લઉં દસ વીસ રૂપિયા, એમાં બી મારા અંગત એ લોકો બહુ ધ્રુવ વ્યવહાર કરે છે.
બરોબર.
બૈરું એવા ગલીજ શબ્દ બોલે છે કે તમે મરદ નથી હવે રહ્યા,
ખરાબ શબ્દ બોલે છે. અચ્છા,
તમે કંઈ નથી, મારો છોકરો છે, હું જીવી લઈશ, તમે અહીંયા રહેશો તો અમે રહેશો રહેશો નહીં.
બરોબર
મેં કીધું ક્યાંક મને એક નાનકડું કામ પર અપાઈ મૂકી દો.
હું બે ટાઈમ જમીશ, તમારી અંદર કોઈ દી બોલીશ નહીં. એમના મરજીપૂર્વક બે છોકરીઓ બીજી જાતમાં પ્રેમ લગ્ન કરવાયા. મોટી છોકરીનું નામ આરતી છે, બરોડામાં છે. આજ સુધી મને સાસરી એમના લઈ નહીં ગયા,
મોટી છોકરીની સાસરી પણ હજુ બતાવી નહીં.
હજુ નહીં બતાવી.
પ્રેમ કહાની ને એમની પોતાની મરજીથી લગ્ન કરાયા છે. બાપને પણ કીધું નથી કે બાપને પણ ઘેર બતાવ્યું નથી.
છોકરીઓને બી એ રીતનું મગજમાં એ લોકોએ ઝેર ઉત્પન્ન કર્યું છે કે એ લોકો મને જોઈને એ લોકો બી મારા આ સંગાત બાપ વ્યવહાર નહીં કરે, દૂર વ્યવહાર કરે. આ મારી કહાની છે.
તમારા ઘરેથી તમે છોકરાએ અત્યારે કેવી રીતે તમને કાઢ્યા?
કઈ નહીં કીધું, જતા રહો. એકવાર આ નથી કાઢ્યો મને, મને બહુ વાર કાઢ્યો છે, ધક્કો માર્યો.
પોતાના છોકરાએ તમે કાઢી મૂક્યા?
આ છોકરો બૈરું બૈરાએ બોચી પકડી છે.
અચ્છા,
હમણે પરમદાર રાતે છોકરાએ માર્યો છે.
પરમ દિવસ છોકરાએ માર્યો.
બૈરું બી બોચી પકડે છે હાથે. એટલે દૂર વ્યવહાર કરવામાં અને ગાળો બોલવામાં તો એક ક્ષણ એક પલ એનું મોઢું રોકાતું નહીં. હું ઘરમાં થતું સહાય કરું છું, વાસણ ધોઈ આપું છું, સંડાસ બાથરૂમ ધોઈ આપું છું.
છોકરા અને બૈરાન
મારાથી લાગતા વખતા કામ કરતા બી સવારે વહેલા ઉઠીને પાણી ગરમ કરી આપું છું, ચા મૂકી આપું છું. મને કે તમારે રસોડામાં જવાનું નહીં, તમે દૂધ બગાડો છો, ચા બગાડો છો, તમારી ચા બનતી નથી બરાબર. ક્યારેક બૈરું સારું બીમાર હોય, તબિયત સારું નથી હોતું, તો વિચારું વાસણ ધોઈ દઉં, વાસણ કપડાં બધું નોર્મલ મારથી થતું કામ કરું.
ઘેરમાં મજૂરની જેમ કામ કરતા હતા. મારે કામ વાળા કામ વાળા જેવી કામ વાળી હોય ને એવી રીતના કામ કરતા, છતાં પણ ઘેરથી કાઢી મેલ્યા.
હા, બધા રીતે, બધા બધા છતાં પણ હાથ જોડ્યો, પગ પકડ્યો, રોયો. આ વધારો ત્રાસ ક્યારે આપે છે? મારા સાસરીવાળા આવે ને, મારા સાસરીવાળા વૈસુ મારે છે. એક મારો સાળો છે, સાળાને બૈરું છે, એનું લગ્ન બી મેં કરી આપ્યું, લવ મેરેજ મેં કરાયા મારા ઉપર. ત્યારથી મારા અંગાત આ દુશ્મની પેદા થઈ છે.
તમારા વાઈફ લવ મેરેજ તમારા હતા?
હા, ના, સંસ્કારી.
તમારા વાઈફ જે તમારા લવ મેરેજ કર્યા હતા? અરેન્જ મેરેજ?
મારા મમ્મી પપ્પા સાત ફેરા હતા, Telugu, south Indian.
સંસ્કારી. કયું સમાજ તમારા સમાજ કયું સમાજ? Telugu, Telugu, South Indian. તો આ વિડીયો સુરત સુધી પહોંચાડો, એમના પરિવાર સુધી પહોંચાડો, એમના છોકરા સુધી પહોંચાડો.
મારા બૈરા છોકરા પર એવી અસર નાખો. તમામ લોકોને કહું છું, જે મારી પરિસ્થિતિ થઈ છે ને, હું રાજા જીતુ જેવો જીવેલો માણસ છું, એસીમાં સુવેલો માણસ છું. મેં લોકોને બહુ દાન પુણ્ય કર્યું છે. ચૌદ વર્ષ મેં પૂજા પાઠ કરી છે.
તમારે રડવાની ચિંતા નહીં, અહીં આવી ગયા તમે મારી જોડે રહેજો, હું જીવીશ ત્યાં સુધી તમારે રાખીશ, બરોબર છે?
બસ, મેં ખોટું કર્મ કઈ નથી કર્યું.
ચિંતા કરવાની નહીં.
મને બૈરાએ, હું જીવતો તો મારા બાપને લઈને બી મમ્મી મર્યા પછી તો બી મારા પર ખાધા ખોરાકીનો કેસ કર્યો. સુરત હું ફેમિલી કોર્ટમાં ધક્કા ખાઈ ખાઈને મારી જિંદગી તકલીફમાં નાખી દીધી. એમાં મારું મકાન એક દેવામાં આવી ગયું, એટલે દેવાદારમાં મને હવાલે કર્યા આ લોકોએ. બહુ એટલે બહુ મને ત્રાસ આપ્યો.
અને હમણાં છોકરો તો મારું જરાય માનતો નથી, એનું માને માને છે.
કઈ વાંધો નહીં, તમે રહો શાંતિથી, મારી જોડે ચિંતા કરવાની જરૂર નહીં, બરોબર છે? આપણે અહીંયા આગળ મારી જોડે રહો, તમને બે ટાઈમ જમવાનું, બે ટાઈમ ચા મળી જશે અને નાનું મોટું કંઈ તમને કાપ બી મળી જશે તમે, બરોબર છે? એટલે ચિંતા ના કરો, છોકરાઓને છોડ દો, બૈરીને છોડ દો, હવે મારી પાસે રહો. લોકો આપણાને સપોર્ટ કરે છે, તમારા જેવા લોકો માટે જ સપોર્ટ કરે છે મને, બરોબર છે ને? આપણે તમે બધાને જે દુઃખભરી કહાની લોકોની છે,
મારા પર કેટલી વાર પોલીસ કેસ કર્યો. મારો જરા હું ભાઈ બૈરાને કંઈક સલાહ કે કંઈક થોડું ગરમથી બોલું છું, મારો સાળો આવે છે મને ધમાધમ મારે. એક વાર નહીં, એક એક હજાર વાર માર ખાધું.
શાળાની માર ખાઈને પણ જીવન કઈ વાંધો નહીં, તમે વિડીયો ખૂબ શેર કરજો, લોકો સુધી પહોંચાડજો અને કદાચ પરિવારના
અને મારા સાળાને મેં બહુ સહી આપ્યું, એના માટે પ્રેમ લગ્ન કરાયા, એનું ઘર વસાઈ આપ્યું. પણ એ બી આજ મારા માટે એક એનું બૈરું બોલતું નથી, એ બી મારા દુશ્મન થઈને બેઠા. એટલે કોઈ મારા તરફ નથી. માં મરી ગઈ, બાપ હમણે મળ્યા મરી ગયા ગયા મહિને ચૌદ તારીખે, ગયા વર્ષે ચૌદ તારીખે. આ લોકોએ મને અગ્નિ સંસ્કાર બી નહીં કરવા દીધો.
પોતાના બાપને પોતાના
હા, કેમ કે એ લોકોએ મને ખબર પછી આપી, પોતે જઈને કરીને આવ્યા.
આ હતી કહાની એમની. અને આપ સૌ વિડીયો ખૂબ શેર કરજો, લોકો સુધી પહોંચાડજો. કદાચ તમારી ફેમિલીમાં પણ કાલે કદાચ આવું થઈ શકે છે, તો પણ તમે પણ ચેતતા રહેજો, સતત રહેજો કે તમારા પોતાના નામે મકાન હોય તો જીવતા જીવત તો ના કરજો.
મેં જીવનમાં જીવનમાં બહુ તકલીફ ઉઠાવીને મેં.
કદાચ મરી ગયા પછી દાખલો મૂકીને કરે તો કઈ વાંધો નથી, પણ જીવતા જીવત એક આપ સૌને રિક્વેસ્ટ કરું છું કે પોતાના છોકરાના નામે કે પોતાની વાઈફના નામે મકાન ના કરતા, જેથી તમારે આ રોડ ઉપર આવવાનો વારો આવશે. આજે અમારી સંસ્થા છે, એવી ઘણી બધી સંસ્થાઓ છે જે લોકોને આશરો આપી રહી છે, તો આપ પણ સંસ્થાની અંદર, આશ્રમની અંદર દાનનો ખાવાનો વારો તમારો ના આવે તો આ છેતરવાનું કામ કાલે પણ ના કરતા, આજે પણ ના કરતા. બસ વિડીયો ખૂબ શેર કરજો, અંત સુધી જોતા રહેજો.